નમસ્કાર. આજે ડોલિયા પ્રાથમિક શાળામાં ગૌરીવ્રત ઉજવણીના ભાગ સ્વરૂપે વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું, જેમાં બાલવાટિકાથી ધોરણ 4 સુધી આરતી થાળી શણગારનું આયોજન કરવામાં આવ્યું. આ આયોજનનું માર્ગદર્શન રિયાબેન મકવાણાએ બાળકોને આપ્યું અને બાળકોએ ખૂબ ઉત્સાહપૂર્વક આ સ્પર્ધામાં ભાગ લીધો. ત્યારબાદ ધોરણ 5થી 8ની બાળાઓ માટે પણ આરતી થાળી શણગારનું આયોજન કરવામાં આવ્યું. આ મોટી કન્યાઓએ પણ ખૂબ જ ઉત્સાહપૂર્વક આ સ્પર્ધામાં ભાગ લીધો. આ સ્પર્ધા માટે બાળાઓને નિકિતાબેન ચૌધરીએ ખૂબ જ સરસ માર્ગદર્શન આપ્યું. ત્યારબાદ ધોરણ 5થી 8ની કન્યાઓ માટે હેરસ્ટાઇલ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. આ હેરસ્ટાઇલ સ્પર્ધામાં પણ કન્યાઓએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. આ હેરસ્ટાઇલના આયોજનમાં માર્ગદર્શક તરીકે દક્ષાબેન રાણાએ ખૂબ જ સુંદર માર્ગદર્શન આપ્યું. આ તમામ સ્પર્ધાઓમાં તમામ બાળાઓએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને કાર્યક્રમને સફળ બનાવ્યો. કાર્યક્રમને સફળ બનાવવા માટે ભાગ લીધેલ સૌ બાળાઓ અને સૌ શિક્ષિકા બહેનોને શાળાના આચાર્ય શ્રી મનોજકુમાર પુષ્પકલાલ રાણા તરફથી ખૂબ ખૂબ અભિનંદન પાઠવવામાં આવે છે.